टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આ તરફ સ્માર્ટ સિટી અમદાવાદ ફરી ડૂબ્યું અને તંત્રના પાપે અમદાવાદના હાલ બેહાલ થયા છે. શાંતિપુરા વિસ્તાર ફરી પાણી પાણી થયું. યોગ્ય ડ્રેનેજ ન હોવાથી વરસાદી પાણી ભરાયા અને વરસાદે વિરામ લીધો છે છતાં પણ પાણી ઓસરી નથી રહ્યા અને ઘોર નિંદ્રામાં ઊંઘતા તંત્રને આ સ્થિતિ છે તે જોવા નથી મળી રહી.
તંત્રના વાંકે પ્રજા પરેશાન થઈ રહી છે અને શાંતિપુરા સર્કલ પાસે છેલ્લા ઘણા સમયથી પાણી ભરાઈ જવાની સમસ્યા જે છે સામે આવી છે. અમદાવાદમાં વરસાદ પડે કે ના પડે, પરંતુ અહીંયા પાણી ઉતરવાનું નામ જે છે તે નથી લઈ રહ્યા અને ગટરનું પાણી જે છે તે પણ અહીં બેક મારતું હોય છે. વાત કરવામાં આવે શાંતિપુરા સર્કલના દ્રશ્યો અમને બતાવશું કે જાણે ભારે વરસાદમાં અહીં પાણી ભરાયા હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે અને લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો અહીં કરવો પડી રહ્યો છે. ડ્રેનેજની સમસ્યાને કારણે અહીંયા ઘણા સમયથી પાણી ભરાતા હોય છે. આગળ પણ જે છે તે એક કાર જે છે, એક વેન જે છે તે પણ ફસાઈ હતી અને લોકોને પારાવાર નુકસાન જે છે થઈ રહ્યું છે, ત્યારે તંત્ર દ્વારા ઠોસ કાર્યવાહી જે છે તે કરવામાં નથી આવી રહી. લોકો કોર્પોરેશનમાં ટેક્સના નાણાં જે છે તે ભરતા હોય છે, ટેક્સના પૈસા જે છે ભરતા હોય છે, ત્યારે એક પણ આશા અપેક્ષા રાખતા હોય છે કે તેઓને તેમાંથી સારામાં સારી સુવિધાઓ મળે, પરંતુ આ દ્રશ્યો જે છે તે કંઈક ઓર જ વાત જે છે તે કહી રહ્યા છે, કારણ કે અહીં પાણી જે છે તે ઉતરવાનું નામ નથી લઈ રહ્યા અને અમદાવાદમાં વરસાદે વિરામ લીધો હોવા છતાં પણ પાણી જે છે તે ઓસર્યા નથી અને આ પાણી ભરાવાના કારણે આસપાસના ધંધા રોજગારને પણ જે છે તે માઠી અસર જે છે તે પહોંચતી હોય છે, કારણ કે પાણી ભરાતા આસપાસના કોમ્પ્લેક્સોમાં પણ લોકો જે છે તે જતા ડરી રહ્યા છે, કારણ કે ગતરોજ પણ એક કાર જે છે તે અહીંયા ફસાઈ હતી અને મહા મહેનતે ક્રેનની મદદથી તેને બહાર કાઢવામાં આવી હતી. એટલે કોર્પોરેશન જે છે અને ઉડા જે છે તે સંકલન કરીને ક્યાંક ને ક્યાંક ડ્રેનેજ લાઇન પણ સુધારે, જેથી કરીને આ પ્રકારની સમસ્યાઓનો સામનો જે છે લોકોને ન કરવો પડે, કારણ કે અને છેલ્લા ઘણા સમયથી જે છે આ પ્રકારની સમસ્યાથી લોકો અહીં પીસાઈ રહ્યા છે. કેમેરામેન કલ્પેશ જોશી સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, અમદાવાદ.